ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારી એવી રિકવરી ધીમે ધીમે આવી રહી હોય તેવું વાયદા બજારને જોતા અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. આજે તારીખ 27/1/2025ના રોજ બધા જ વાયદાનો સમય 10 વાગ્યે અને 13 મિનિટની આસપાસ ભારતીય સમય મુજબનો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2025નો 0.26 જેટલો વધીને 67.87 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. મે 2025નો વાયદો પણ 0.28 જેટલો વધીને 68.95 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. જુલાઈ 2025નો વાયદો 0.25 જેટલો વધીને 70.02ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કોટનનો વાયદો લાંબા ગાળાનો ફ્યુચર ઓપ્શન ધરાવતો હોવાથી ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જુલાઈ 2025નો વાયદો 70 સેન્ટની ઉપરની સપાટીએ થોડો ઘણો અત્યારે ટકેલો જોવા મળી રહ્યો છે. આવનારા સમયમાં યુએસ એટલે કે ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળે તો તેની પાછળ દુનિયાના મોટાભાગના કપાસના વાયદાઓમાં હાજર તેમજ ફ્યુચર વાયદા બજારમાં ખૂબ સારામાં સારો સુધારો, ન્યૂયોર્ક સુધરે તો તેની પાછળ આપણી રૂની ગાંસડીઓ પણ સુધરે. ખેડૂત મિત્રો, એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો આપણો વાયદો જાન્યુઆરી 2025નો 390 રૂપિયા જેટલો વધીને 53,680ની આસપાસ ચાલી રહ્યો છે. માર્ચ 2025નો વાયદો 54,620ની આસપાસ અત્યારે ટકેલો છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં માત્ર 1400, 1450, 1460, 1480 અને અતિ સારો કપાસ હોય તો છૂટક એકલ દોકલ વિસ્તારોમાં જ 1500ની આસપાસ ઘરે બેઠા 20 કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ બોલાઈ રહ્યો છે અને ખેડૂત મિત્રો આવા ભાવમાં વેચાણ પણ ગામડે બેઠા કરી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે અમારું ધ્યાન કોમેન્ટ દ્વારા દોરી શકો છો. આભાર.